ડર, આને કહેવાય ડર. પાંત્રીસ વર્ષના યુવાનનો ડર આ ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યો છે, કારણ કે પેરિસ જેવા રોડ અમે ધારાસભ્ય બનશું ત્યાર પછી અમે કરાવી દેશું. અત્યારે કામ ચાલુ થઈ ગયું. કેમ? ગોપાલ ઇટાલિયાનો ડર લાગી ગયો. ચાલુ, મને ક્યારેક ક્યારેક એમ થાય કે આટલી મોટી પાર્ટી, આટલી દિગ્ગજ પાર્ટી, આવા દિગ્ગજ નેતાઓ અને ગોપાલ ઇટાલિયા એક સામાન્ય વ્યક્તિ, પાંત્રીસ વર્ષના વ્યક્તિથી આટલી બધી ભારતીય જનતા પાર્ટી ડરે છે. મને તો આજે ખબર પડી યાર. પણ ખરેખર આ આ યુવાનની અંદર કાંઈક તો એવી ખાસિયત છે કે આખી ભારતીય જનતા પાર્ટીને રોડે ચડાવીશ. એટલે વિસાવદર ભેસાણ તાલુકાની જનતાને મારે એટલું જ કહેવું છે કે ગોપાલ ઇટાલિયાના નામની અંદર આટલો પ્રભાવ હોય તો વિચાર કરો કે આ વ્યક્તિ ધારાસભ્ય બનશે તો વિસાવદરના ખેડૂતો, વિસાવદરની દરેક મહિલાઓ, બહેનો, યુવાનોના જે કઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો આ એક જ યુવાન હલ કરી શકશે. માટે વિચારીને વોટ કરજો. આ એક તક તમને મળી છે, બીજી આવી તક નહીં મળે. આ તમે જોઈ રહ્યા છો, ગોપાલ ઇટાલિયાના ડરથી ધારાસભ્ય કિરીટ પટેલ બન્યા પહેલા રોડ રસ્તાના કામ ચાલુ થઈ ગયા છે. અત્યાર સુધી કોઈને કાંઈ દેખાતું નહોતું.